તો જય માતાજી મિત્રો. તો ચાલો હેડો, હું મારે રાયડું રાયડાનું વાવેતર કરેલું છે, જોરદાર રાયડું ફાલ્યું છે અને કેવા મસ્ત ફૂલડા આવ્યા છે. તો હાલ ખેતર બાજુ જોશો તો તમે વિડીયામાં તમને બતાડો અને સારો વિડીયો લાગે તો લાઈક કોમેન્ટ કરો.
તો નીકળી ગયો છું હવે મિત્રો ખેતર બાજુ. આ હેડીને જવું, થોડી વેળામાં હું ખેતરે પહોંચી જઈશું. અને આ બસમાં આવી ગયો છે બોર. તો આ જુઓ, અમારે પાણી ચાલુ કરવાનો બોર છે, અહીંયા અમે પાણી ચાલુ કરાવ્યા.
હેડતો હતો ને લાઇટનો હતો કાપ, તે આવી ગઈ લાઇટ, તે બસમાં ઊભો રહ્યો અને કરવું પી લાઇટ ચાલુ, તો માર્યો લાઇટનો ગોદો, તો થઈ ગઈ લાઇટ ચાલુ ને હવે મળડું પો લોક ને તો પહોંચી ગયો તો બોરના લોક. એને જોવા રહ્યો આ લોક, ગલત કોઈ વિચારતા નહીં, એ તમારો એવો સ્વભાવ છે એમ લોક કરવાનો. તો મળડું હવે લોક.
તો જો મિત્રો, આવી ગયો રાયડામાં, મારા બાપના કોઈ રાયડું પાચ્યું છે. મારે તો રાયડું ભાળીને તો મારું હૈયું રાજી થઈ જાય છે. શું વાત છે, શું રાયડું પાચ્યું છે! મારા ક્રમમાં જેવો રાયડું છે, ભળો તો ખરી, ફાલ્યું છે, કોઈ ફૂલડા અહીંયા છે હાલ.
તો જુઓ તો ખરી, આખા ક્ષેત્રમાં પીળું પીળું એકલો રાયડું, રાયડે રાયડું છે. ઓહો હો હો હો, હે ફૂલડા અહીંયા છે, કોઈ મારે રાયડું ફાલ્યો છે કે ફળિયું આવી છે, ફળિયું આવી છે રાયડાની. ઓહો, વણ તો મારે આખો ખર્ચો ઉતરી જાય છે પૈણ્યા હતા એનો. તો રાયડું ભાળીને શ વળતો ને વસમાં આવે છે ઘઉં, તો તમને ઘઉં બતાડો. કોક દાડો અમારા ઘરે આવો તો ઘઉંની રોટલીઓ ખવડાવશું. તો આ છે અમારે ઘઉં, જોવો પા જેવા છે ઘઉં, હજી ઝેણા છે, હવે મોટા થઈ છે. ભલે ને ગમે એમ રોટલીઓ ખાઈને ગુદડમ પડ્યા પડ્યા પાદોરા.